શૈલીએ બગીચામાં એક હારમાં ચાર છોડ રોપ્યા છે અને બે છોડ વચ્ચેનું અંતર છે 3ના છેદમાં 4 મીટર. તો જે પેલો છોડ હોય અને છેલ્લો છોડ હોય એના વચ્ચેનું અંતર કેટલું થાય? તો ચાર છોડ રોપ્યા છે ને, તો ધારો કે અહીંયા પેલો છોડ વાવ્યો, બરાબર? પછી આ શૈલીનો બીજો છોડ, આ શૈલીનો ત્રીજો છોડ અને આ શૈલીનો ચોથો છોડ. આ ચાર છોડ વાવી દીધા. હવે બે છોડ વચ્ચેનું અંતર કેટલું? એટલે કે અહીંથી આટલું કેટલું થયું? 3ના છેદમાં 4. અહીંથી આટલું કેટલું થયું? અને આ અંતરે કેટલું થયું? બરાબર? તો 3ના છેદમાં 4, 3ના છેદમાં 4, 3ના છેદમાં 4. હવે આ પેલો છોડ અને આ છેલ્લો છોડ, આ બે વચ્ચે આટલું અંતર થાય ને, બરાબર? આ પેલા અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર થયું. કેટલું અંતર થયું હોય? 3ના છેદમાં 4, 3ના છેદમાં 4, 3ના છેદમાં 4 કેટલી વખત? તો શું કરાય? 3 ગુણ્યા 3ના છેદમાં 4, એટલે કે તમને આ અંતર મળી જાય. તો હવે આપણે અહીં લખશું પ્રથમ છોડ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર બરાબર 3 ગુણ્યા 3ના છેદમાં 4. હવે આમાં છેદ ઉડતા નથી, છેદ નથી ઉડતા તો ગુણાકારમાં અંશ, અંશનો ગુણાકાર છેદ, છેદનો ગુણાકાર. અહીંયા તો છેદમાં એક 4 જ છે, આના છેદમાં કાંઈ નથી. કદાચ તમે લખો તો 1 આવે, તો 4 એકુ કેટલા થાય? તો છેદમાં આવશે 4 અને 3 તેરી 9. તો પેલા છોડ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર તમને મળે 9ના છેદમાં 4. પણ આ અશુદ્ધ અપૂર્ણાંક છે, એને શેમાં ફેરવવો પડે? મિશ્રમાં. તો મિશ્રમાં ફેરવવા હાટું છેદ એમનેમ. હવે છેદનો ઘડિયો બોલવાનો, તો 4 એકુ 4, 4 દુ 8, 4 તેરી 12. અંશથી વધવા જોઈ નહીં, તો 4 તેરી 12 તો વધી ગયા, તો 4 દુ 8, તો પૂર્ણાંકમાં મૂકી દો 2. હવે આ 4 દુ 8 થઈ ગયા. હવે કેટલા 8માં નાખો તો અંશમાં હે એટલા થાય? એક નાખવો પડે, તો એ એક અહીંયા મૂકી દેવાનો અંશમાં. એટલે જવાબ આવ્યો 2.1ના છેદમાં 4. અને અંતર રકમમાં શેમાં આપ્યું છે? મીટરમાં આપ્યું છે. તો આની પાછળ શું લખવું પડે? મીટર. પડી ખબર? તો પેલા છોડ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર 2.1ના છેદમાં 4 મીટર હશે. સમજાણું? હવે એના પછીનો બીજો જુઓ. લિપિકા દરરોજ 1.3ના છેદમાં 4 કલાક પુસ્તક વાંચે છે. તમે જેમ ઘરે જઈને રોજ વાંચતા હોય, એવી રીતે લિપિકા વાંચે છે અને એ પુસ્તક રોજ કેટલું વાંચે છે? 1.3ના છેદમાં 4 કલાક રોજ આટલું વાંચે છે. આ પુસ્તક એ 6 દિવસ લગી વાંચે અને આખું પુસ્તક શું કરી દે? પૂરું કરી દે. રોજ આટલી વાર જ વાંચવાનું. અને કેટલા દિવસ લગી વાંચ્યું એને? 6 દિવસ લગી વાંચ્યું. તો આ પુસ્તક વાંચવા માટે તેણે બધું મળીને કેટલા કલાક ફાળવ્યા હશે? ધારો કે તમે રોજ 1 કલાક એક પુસ્તક વાંચો છો અને 8 દિવસે એ પુસ્તક તમે શું કરી દો? પૂરું કરી દો. રોજ કેટલું વાંચવાનું? 1 કલાક. અને કેટલા દિવસે તમારું પુસ્તક પૂરું થાય? 8 દિવસે. બરાબર? તો તમે કેટલી કલાક વાંચ્યું એ પુસ્તક? 1 ગુણ્યા 8 કર્યું ને, તો આમાંય તમારે આની કલાક અને દિવસનો શું કરી નાખવાનો છે? ગુણાકાર. એટલે તમને કુલ કલાક મળી જશે. તો આપણે અહીંયા લખશું, લિપિકાએ ફાળવેલા કલાક બરાબર તો કે કેટલા દિવસ વાંચ્યું? 6. તો 6 ગુણ્યા રોજ કેટલું કેટલું વાંચ્યું? તો કે 1.3ના છેદમાં 4. આ બેનો ગુણાકાર કરો એટલે તમને ટોટલ કલાક મળી જાય ને. આખું પુસ્તક પૂરું કરવા જેટલો ટાઈમ લાગ્યો એ તમને મળી જાય. પણ આનો સીધો ગુણાકાર થશે નહીં, કેમ કે આ કેવો અપૂર્ણાંક છે? મિશ્ર. મિશ્ર અપૂર્ણાંક હોય તો મિશ્રને આપણે શેમાં ફેરવવો પડે? અશુદ્ધમાં. તો આને આપણે ફેરવી નાખશું. 6 ગુણ્યા એમનમ. હવે આને અશુદ્ધમાં ફેરવવો હોય તો પહેલા છેદ તો એમનમ લખી જ નાખવાનો. આ ધ્યાનમાં રાખજો ખાસ, છેદ એમનમ લખી નાખવાનો. છેદ અને આ પૂર્ણાંક વાળાનો બેયનો કરવાનો ગુણાકાર. તો 4 એકુ 4. હવે અહીંયા જે ગુણાકારનો જવાબ આવે એમાં આ અંશને ઉમેરી દેવાનો. તો 4 એકુ 4, 4 ને 3 7. તો આવ્યું કેટલું? 7ના છેદમાં 4. હવે અહીંયા 6 છે, અહીંયા 4 છે ને અહીંયા 7 છે. આ આખો અંશ છે ને આ આખો છેદ છે. તો આમાં 4ના પાડામાં હાથ તો આવે નહીં, પણ તમે જોવો આ બે બેકી સંખ્યા છે, તો આ બે અડધા થાય તો કરી નખાય. 6ના અડધા કેટલા થાય? ગુણ્યા 7 એમનમ. 4ના અડધા કેટલા થાય? તો અહીંયા લખી નાખ્યા 2. હવે કાંઈ ઉડે નહીં. તો 7 તેરી છેદમાં 2. તો આ 21ના છેદમાં 2 તમારો જવાબ આવ્યો. પણ આ કેવો અપૂર્ણાંક છે? અશુદ્ધ શેમાં ફરે?
હા, તો છેદ એમને લખી નાખવાનો ફેરવવા હાટું. હવે બેનો ઘડિયો બોલવાનો ને, અંશથી વધવા જોઈએ નહીં, એટલે અહીંયા 21 છે, 21થી વધવા જોઈએ નહીં, તો બે દાણ 20 થાય અને બે 11 22 થાય, તો આપણે બે દાણ 20 થશે ને, તો બે દાણ 20, તો 10 અહીંયા પૂર્ણાંકમાં મૂકી દેવાના. હવે આ બેનો ગુણાકાર કેટલો થયો? 20 થયો, 10 દુ 20. હવે 20માં કેટલા નાખો તો 21 થાય? તો એ એક અહીંયા અંશમાં મૂકવાના. ખબર પડી? અને છેલ્લે એવી લીટી લખવાની કે ભાઈ લિપિકા આખું પુસ્તક 10.1ના છેદમાં 2 કલાકમાં પૂર્ણ કરે છે. રેડી? દાખલા નંબર 7. એક કાર 1 લીટર પેટ્રોલમાં 16 કિલોમીટર ચાલે છે. એટલે 1 લીટર પેટ્રોલ નાખો એટલે ગાડી કેટલું હાલશે? 16 કિલોમીટર હાલશે. તો એક ભાઈએ 2.3ના છેદમાં 4 લીટર પેટ્રોલ વાપર્યું, તો કેટલી કાર અંતર કાપશે? તો 1 લીટરમાં 16 હાલે છે ને. હવે તમે ધારો કે તમારી ગાડી છે એ 1 લીટરમાં 10 કિલોમીટર હાલે છે. 1 લીટર નાખો એટલે કેટલી હાલે? 10. 2 લીટર નાખો તો કેટલી હાલે? એટલે તમે 2 ગુણ્યા 10 કર્યા ને. 3 લીટર નાખો તો કેટલી હાલે? તો તમે શું કર્યું? 3 ગુણ્યા 10. ટૂંકમાં કાર 1 લીટરમાં કાપે એ અંતર અને તમે કેટલા લીટર પેટ્રોલ વાપરો એ પેટ્રોલ નો લીટર, એ બેયનો શું થાય? ગુણાકાર થાય, એટલે તમને કુલ અંતર મળે. બરાબર? તો આપણે અહીંયા લખશું કારે કાપેલ અંતર બરાબર, કારે કાપેલ અંતર બરાબર 16 ગુણ્યા 2.3ના છેદમાં 4. એટલે કે 1 લીટરમાં જેટલી કાર ચાલે છે એ અંતર અને એનો ગુણાકાર કેટલા લીટર પેટ્રોલ છે એ લીટર સાથે થાય તો તમને કારે કાપેલ અંતર મળે. બરાબર? પણ અહીંયા સીધો ગુણાકાર થશે નહીં, આ મિશ્ર છે, એને અશુદ્ધમાં ફેરવવું પડે. તો 16 ગુણ્યા છેદ એમનમ 4 દુ 8, 8માં 3 નાખો તો 11. બરાબર? હવે અહીંયા 16 છે, અહીંયા 4 છે, અહીંયા 11 છે. આ અંશ છે ને આખો છેદ છે, તો અંશ છેદ ઉડે ને, તો 4ના ઘડિયામાં 16 આવે. હા, તો ચોકે ચોકે 16 ઉડી જાય. તો અહીંયા વધ્યા 4 ગુણ્યા 11, છેદમાં કાંઈ વધ્યો નથી, તો 11 ચોક 44. પણ શું 44? હા, તો વાહે લખવું પડે કિમી. અને અહીંયા લીટી લખાય કે ભાઈ કાર 2.3ના છેદમાં 4 લીટર પેટ્રોલમાં 44 કિમી અંતર કાપશે. રેડી? એના પછી આઠમા દાખલામાં આવી ખાલી જગ્યા છે. પેલા આવું કીધું કે 2ના છેદમાં 3 છે, એને ગુણ્યા ખાલી જગ્યા કરો તો 10ના છેદમાં 30 મળે. અને પછી બીજા દાખલામાં એવું કીધું કે અહીંયા જે તમને ખાલી જગ્યામાં જવાબ મળ્યો એને તમે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. તો પહેલાં તો તમને એ ખબર હોવી જોઈએ કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કોને કહેવાય. અતિ સંક્ષિપ્ત એટલે ઝીણામાં ઝીણું. હા, જેટલી વાર છેદ, જેટલા જ્યાં સુધી તમારા અંશ અને છેદના છેદ ઉડે ત્યાં સુધી તમારે ઉડાડી દેવાના. અને પછી એમ થાય કે હવે છેદ ઉડતા નથી, એ જે તમારો જવાબ આવે એને કહેવાય અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો અહીંયા જે ખાલી જગ્યામાં જવાબ આવશે એનું તમારે અહીંયા શું લખવાનું છે? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખવાનું છે. તો પહેલા તો આ ખાલી જગ્યાનો જવાબ શોધવો પડે ને. જોવો, આ ગુણાકાર છે, 2ના છેદમાં 3 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 10ના છેદમાં 30. તો ગુણાકારમાં તમને ખબર જ છે કે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો અહીંયા અંશ અંશનો ગુણાકાર છે ને, તો અહીંયા અંશમાં તમે કેટલા મૂકો તો જવાબ 10 થાય? બરાબર? આ તો હેલું હતું એટલે ખબર પડી ગઈ. મોટી સંખ્યા હોય તો શું કરવાનું ખબર હે? આ જવાબને ભાંગા સંખ્યા કરી નાખવાની, એટલે તમને વચલી સંખ્યા મળી જાય. બરાબર? તો 2 પંચા 10, તો અહીંયા અંશમાં આવશે 5 અને છેદમાં 3ના કેટલા થયા? 3ના અહીંયા જવાબ કેટલો થયો? 30 થયો. તો કેટલા વડે ગુણો તો 30 થાય? 10. અથવા 30 ભાંગ્યા 3 કરો તો કેટલા આવે? 10. તો અહીંયા આવશે 10. હવે અહીંયા તમને સંખ્યા મળી 5ના છેદમાં 10. આ જે 5ના છેદમાં 10 તમને મળ્યા એનું તમારે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખવું છે. તો તમારે વિચારવાનું કે આ ઉડે? ઉડે ને? 5ના છેદમાં 10 હોય તો તમને ખબર હોય તો 5ના પાડામાં 10 આવે? 5 દુ 10, તો 5 ને 10 ઉડી જાય. હવે 2 મૂકવાના, એ 2 ક્યાં મૂકવાના? મોટી સંખ્યા હોય અહીંયા મૂકવાના ને. 10 મોટા અહીંયા મૂકી દીધા. હવે ઉપર કાંઈ વધ્યું? તો ગુણાકાર ભાગાકારમાં જઈએ, કાંઈ ન વધે તો અહીંયા શું વધે? 1 વધે. અને છેદમાં કેટલા વધ્યા? 2. હવે આમાં કાંઈ છેદ ઉડે? તો આ તમારું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય. એટલે અહીંયા આવશે 1ના છેદમાં 2. પડી ખબર?
એવી જ રીતે આ છે, 3 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 24, અહીંયા 5 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 24. 24 ભાંગ્યા 3 કરો એટલે મળી જાય. કેટલા આવે? 8. અને 3 ગુણ્યા 8 કરો તોય ખબર પડી જાય, 3 અઠા 24. અને 75 ભાંગ્યા 5 કરો તો હવે એટલી સંખ્યા મળી જાય ને. હા, અને 15 પચા 75 એમ સીધી ખબર પડે તો હાલે. હવે અહીંયા જે જવાબ આવે એનું તમારે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ જોઈએ ને, તો આ જવાબ આપણે અહીં લખી નાખીએ 8ના છેદમાં 15. એ 8ના છેદમાં 15માં છેદ ઉડે? બે સંખ્યા, આ 8 બેકી છે, 15 એકી છે, બરાબર? તો આને 3 અને 5 વડે ભાગ આલે, આનો 2 4 વડે ભાગ આલે, એકેય એકબીજાને ઉડાડે નહીં. તો હવે આમાં કાંઈ ઉડતું જ નથી, તો એ સંખ્યા પોતે જ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે, બરાબર? તો અહીંયા તમારો જવાબ પાછો આવશે 8ના છેદમાં 15. પડી ખબર?